સેવા પખવાડિયા અંતર્ગત ગઢશીશા સીએચસી ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. સેવા પખવાડિયા અંતર્ગત સ્વસ્થ નારી સશક્ત પરિવારે વિષયને ધ્યાને લઈ ગઢશીશા સીએચસી ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માંડવી તાલુકાના ગઢશીશા ખાતે માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના અધ્યક્ષસ્થાને તથા પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા અને મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને મેગા મેડિકલ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડોક્ટર મદન પ્રસાદ આવેલ સૌ લોકોને આવકાર્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. તેમજ પરમ પૂજ્ય ચંદુમા આશીર્વાદ તેમજ આશીર્વચન પાઠવ્યા હતા. તેમજ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ પોતાના ઉદ્બોધનમાં મેડિકલ કેમ્પ વિશે અને વિવિધ સરકારી યોજનાઓ વિશે સૌને માહિતગાર કર્યા હતા. તેમજ આ મેગા મેડિકલ કેમ્પના આયોજનમાં ધારાસભ્ય અનિરુદ્ધ દવે સાથે જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પંચાયત કારોબારી ચેરમેન વિક્રમસિંહ જાડેજા, ગઢશીશા ગામના સરપંચ કોમલબેન ગોસ્વામી, માંડવી એપીએમસીના ચેરમેન કેશુભાઈ પારસિયા, તાલુકા સદસ્ય હરીશભાઈ રંગાણી, બળવંતસિંહ જાડેજા, ઝવેરબેન ચાવડા, કલ્પનાબેન વાસાણી, વિનોદ જબુવાણી, તાલુકા ભાજપ મહામંત્રી મહેન્દ્રભાઈ રામાણી, ખુશીબેન ચોથાણી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ રાજેન્દ્ર ગોસ્વામી, સહમંત્રી ખુશીબેન ચોથાણી, ઉપસરપંચ વિજય છાભૈયા, ભાઈલાલ છાભૈયા, ગોવિંદ ચાવડા તેમજ સાથી કાર્યકરો તેમજ પ્રાઇવેટ ડોક્ટરો કૌશિક શાહ તેમજ તેમની ટીમ તથા ડોક્ટર મદન પ્રસાદજી તેમજ પૂરી ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. તેમજ કાર્યક્રમ બાદ વિવિધ મુદ્દાને લઈ ગઢશીશાને અલગ તાલુકો જાહેર કરવા માટે યોગ્ય કરવા ગઢશીશા વિસ્તારના રાજકીય આગેવાનો દ્વારા ધારાસભ્યશ્રીને અનુરોધ કરવામાં આવ્યો હતો અને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. તેમજ આ મેડિકલ કેમ્પના આયોજનમાં સેવા આપવા માટે Doctor Kaushik Shah, general surgeon Doctor Naushad Khatri, urologist Doctor Chetan Sheth, orthopedic surgeon Doctor Venu Vasani, બાળ રોગ નિષ્ણાત Doctor Madan Prasad, general physician Doctor Nimesh Prasad, દાંતના રોગોના નિષ્ણાત ડોક્ટર હાર્દિક પંડ્યા તેમજ આ મેડિકલ કેમ્પને સફળ બનાવવા માટે સ્ટાફના મંથન કુમાર ઇટાલિયા તેમજ આનંદકુમાર ઠાકોર, મોબતરામ દવે, ભારવી ગોસ્વામી, અશ્વિન પટેલ તેમજ ચેતનાબેન ઝાલા, નિકિતા પટેલ, જ્યોત્સના ચૌધરી, નંદની ગોસ્વામી, દિશા તાવડીવાળા, ખુશાલી ઉકાણી, ટ્વિંકલ ચોપડા, વર્ષાબેન વ્યાસ, સમરથસિંહ સોઢા.
તેમજ રમેશ રાજગોર, ગોપાલ રોશિયા, ઘનશ્યામ પરમાર, અમૃત આઠુ, નિશાબેન આઠુ, અમરતબેન આઠુ, રમેશ પરમારે જહેમત ઉઠાવી હતી અને આ આયોજનને સફળ બનાવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેન્દ્ર રામાણી અને મણિલાલ ધોળુએ કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care TV News, Gadhsisa.
ની અંદર 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા ઉજવવા માટેનો આખો કાર્યક્રમ ચાલી રહ્યો છે. એ પૈકી સશક્ત નારી સ્વસ્થ પરિવાર, નારી માતા બહેન દીકરી આ સ્વસ્થ રહે એના સંદર્ભની અંદર ખાસ આ કેમ્પ આજે ગઢશીશા પીએચસી મધ્યે સરકારી દવાખાનામાં નિષ્ણાત પ્રાઇવેટ ડૉક્ટરોની સેવાઓ પણ આપીને અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના કેમ્પો માટેની તપાસ છે, બહેનોના રોગો માટેનો પણ વિષય છે, નાના મોટા હાડકાના સંદર્ભનો પણ વિષય છે અને જનરલનો પણ છે. આમ તમામ પ્રકારે 7-8 પ્રાઇવેટ ડૉક્ટરોની સેવાઓ સરકારી હોસ્પિટલમાં પ્રાપ્ત કરાવી અને પ્રધાનમંત્રી શ્રી જન્મદિવસને ઉજવવા માટે સેવાના ભાવથી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં પૂજ્ય આઈ શ્રી ચંદુમા ઉપસ્થિત રહી અને આશીર્વાદ આપ્યા હતા અને સૌ ડૉક્ટર મિત્રોએ ઉપસ્થિત રહી અને આજ સવારથી તમે જુઓ છો નીચે દરિદ્ર નારાયણની સેવાના ભાવથી અનેક ગરીબ દર્દીઓની સેવાઓનું કામ ચાલી રહ્યું છે. અહીંયા જ્યાં જ્યાં જે જે વસ્તુની જરૂર પડશે, અહીંયાથી સારવાર શક્ય બનશે તો અહીંયાથી, અને અહીંયાથી સારવાર શક્ય નહીં બને અને ક્યાં ઉપરી કક્ષાએ નવી મોટી સારવારની આવશ્યકતા હશે તો એનો પણ ઉપયોગ લાભ આપવામાં આવશે. આપણે સૌએ, દેશના સૌ નાગરિકોએ, 140 કરોડ ભારતવાસીઓ અને એમાં આપણે ખાસ કરીએ તો આપણે આપણા વિસ્તારના ગુજરાતના સૌ 6.5 કરોડની જનતાએ આપણા વિસ્તારથી સ્વદેશીનો સંકલ્પ લેવો જોઈએ. સ્વદેશી અપનાવીને આપણે આપણા દેશના, આપણા વિસ્તારના જે શ્રમિક ભાઈની પરસેવાની મહેક હોય, એના પરિશ્રમનું મહેક હોય અને આપણી ભારતની ભૂમિની માટીની મહેક હોય, એ વસ્તુઓનો ઉપયોગ કરીએ. આપણા ઘરમાં કદાચ કોઈએ કોઈ વસ્તુ આપણા સગાવાલા કોઈ આપણને બહારથી આવ્યા હોય લાવ્યા હોય તો એના ફેંકી દેવાનો વિષય નથી, પણ હવેથી નવેસર જ્યારે અત્યારે નવરાત્રિ ચાલે છે, આવનારા દિવસોમાં દિવાળીના ઉત્સવો આવે છે, ત્યારે આપણે ખરીદીઓ કરશે અને ખરીદીની અંદર પણ પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે જીએસટીની અંદર ઘટાડો કરીને લોકોની ખરીદ શક્તિમાં વધારો કર્યો છે. મધ્યમ વર્ગના કર્મચારીઓ, મધ્યમ વર્ગના આવક રડતા લોકો કે જેને 12 લાખ રૂપિયા સુધીનો ઇન્કમ ટેક્સ પણ ફ્રી કરી આપ્યો છે. ત્યારે આવા સમયે ખરીદ શક્તિ જ્યારે વધવાની છે લોકોની, નાગરિકોની, તો એ ખરીદ શક્તિ આપણા દેશના, આપણા સ્થાનીય વેપારીઓનો મદદરૂપ થઈ શકશે. આપણે 100 રૂપિયા જો દેશની અંદર જ વપરાશે તો એ 100 રૂપિયા ફરતો ફરતો 800 રૂપિયાનું કદ પ્રાપ્ત કરતો હોય છે, એવું અર્થશાસ્ત્રીઓનું કહેવું છે. તો આપણે સૌએ એ પ્રકારે આપણે દિવાળીના સમયે આપણા ગામમાં બનતી, આપણા તાલુકામાં બનતી, આપણા જિલ્લામાં બનતી, આપણા ભાઈની, આપણી કોઈ બહેનની બનાવેલી વસ્તુઓનો ઉપયોગ કરીએ, ખરીદી કરીએ, તો એ સ્વદેશીના માધ્યમથી આત્મનિર્ભરતા તરફ આપણે આગળ વધી શકશું. મારી આપ સૌના દર્શક મિત્રોને, આપના માધ્યમથી સૌ દર્શક મિત્રોને વિનંતી છે કે આપણે દેશ માટે જીવીએ. સ્વતંત્રતા વખતે દેશ માટે મરવાનો વિષય હતો, હવે આત્મનિર્ભરતા માટે દેશ માટે જીવવાનો વિષય છે. દેશ માટે જીવવામાં આપણે આટલું કાર્ય કરીએ, સ્વદેશી વસ્તુઓનો ઉપયોગ કરીએ, તો હું માનું છું કે ચોક્કસપણે આપણે એ દેશના આત્મનિર્ભરતા તરફ આપણે આગળ વધી શકશું અને ખૂબ ઉપયોગી થઈ શકશું.